ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો.
ગામ અમલવાંટ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. અમલવાંટ ગામ તળાવ જે છે એમાં જે પાણીનો સંગ્રહ થાય છે એ પાણીનો સંગ્રહ થતો નહીં. જે ગેટ પર બનાવવામાં આવ્યો છે એમાં પાણી લીકેજ થાય છે. એના લીધે અમલવાંટ ગામ, ચાપરિયા ગામ, ખંડીબારા ગામને જે પાણી મળતું હતું એ હાલ મળતું નહીં. તો આગળની કાર્યવાહી જે છે સરકાર કરે એ બદલ અમારી માંગ છે.
કેવી કામગીરી અહીંયા થઈ?
જે હમણાં હાલ કામ ચાલ્યું છે એમાં થોડુંક બરાબર કામ નહીં થયું, એના લીધે હજુ પાણી લીકેજ થાય છે, એના લીધે પાણી સંગ્રહ થતો નથી.
અમલવાંટ ગામની અંદર જે પ્રમાણે ગેટનું કામ થવું જોઈએ એ પ્રમાણે થયું નથી અને જે લોકો આ વખતે જે ગેટ ડેમનું કામ કરવામાં આવ્યું છે એ તદ્દન નિષ્કાળજીપૂર્વક કરવામાં આવ્યું છે અને તેથી આ લોકો જે પણ અધિકારીઓ આની અંદર સામેલ હોય એ લોકોની તપાસ થવી જોઈએ અને કાર્યવાહી થવું જોઈએ એવી અમારા સરકારને વિનંતી છે, કહેવું છે. અને જો આ પ્રમાણે થતું રહેશે તો અમારા અમલવાંટ ગામની અંદર ખેડૂતોનો પ્રોબ્લેમ થશે, કારણ કે અમારા ગામની અંદર ખેડૂતોની સંખ્યા વધારે છે અને એ લોકો ખેતી કરવામાં પ્રેરાયેલા છે, વર્ષોથી ખેતી કરે છે અને ડેમ બી વર્ષોથી છે, પણ આ વર્ષે અમારે પાણીનો નિકાલ થઈ રહ્યો છે તો અમારે ગેટ બંધ થઈ જાય તો અમારે પાણીનો સંગ્રહ થઈ જાય તો અમારે કેનાલ અને કૂવા અને બોરની અંદર પાણીનો સ્તર ઊંચું આવી શકે. એટલે અમારે સરકારને એટલી વિનંતી છે, જે જે અધિકારીઓ આમાં સામેલ હોય અધિકારીઓની તપાસ થવી જોઈએ અને આ ગેટનું કામ થવું જોઈએ.
જાની સરોવર અમલવાંટ ડેમ સિંચાઈ તળાવ અહીંયા આવેલ છે. એમ તો 90 વર્ષની વાત કરીએ, 80-90 વર્ષ તળાવ છે જૂનો. પહેલાં બહુ પાણી મળતું હતું અહીંયા આગળ ખીચવા માટે. મકાઈ છે, ડાંગર છે, બાટું છે, કૂવામાં પાણી નહીં આવતું એવી તકલીફ હતી પહેલી. તો ડેમને કારણે પાણી કૂવામાં, બોરમાં પાણી સારું છે હમણાં. પણ હમણાં કેવું વાત કરીએ એમ તો આ વખતે ડેમ બંધ થયો નહીં, એના કારણે તકલીફ પડે છે આ વર્ષે.
તો આ ખાલી કેમ છે અહીંયા?
ખાલી એટલે હવે ભ્રષ્ટાચાર થાય છે, કામગીરી થતી નહીં પૂરેપૂરી લોકો સામે.
શું માંગ છે તમારી?
અમારે પાણી જોઈએ, ગેટ બંધ કરવું જોઈએ, કામગીરી સારી થવી જોઈએ.
અમલવાંટ ગામનું તળાવ છે અને અમારું આ રિપેરિંગનું કામ શરૂ હતું એમઆઈએસપીનું, પણ ગેટનું કામ શરૂ હતું, રબર સીલનું કામ ત્યારે ચાલતું હતું, પણ વરસાદના લીધે હજુ એનું રિપેરિંગ કામ બાકી છે. એના લીધે થોડું પાણી એ શરૂ રહી છે થોડું, પણ જ્યારે કમ્પ્લીટ થઈ જશે તો એનો પૂરેપૂરો લાભ મળશે. ગયા વર્ષે જ થયું છે. વિલંબ કેવું થોડો થયો છે, પણ ચોમાસાની કમોસમી વરસાદો બી રહ્યા, તેના લીધે અમે અમારું કામ સમય સમય.